જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવ્યા હતા ઘરે ને આજે છે ઇલુનો બર્થડે. તો ઇલુ હવારોનો મને લોહી પીજો, કેક લાવો કેક લાવો, પણ આપણે કેક પસંદ નહીં. તોય પણ હવારોનો છોકરાની ગેંગ લઈ ફરા કે મારા ફ્રીજમાં કેક પડી છે. તો તું ગેંગ લઈ ગયો તો કે ઘેર ઇલુ?
હા, લઈ આવો કોઈ કેક ને ચોકલેટ.
હા, કેક લાવી હે સાચું કે ને ચોકલેટ?
હા, વેચવાની.
ચોકલેટ શું કરવાનું પછી? હે
હું આ ફટાકડી લાલે પેલા આ આયરો ફટ આયરો ફટાકડી યા ચોકલેટ નો લેટવો હોય ને એટલે વાના આલે પેલા લેટવો
વને આલે પેલા. હા, એવું હે? હા, કશો વાંધો નહીં. તો ચલો આપણે કોણ હે?
ને પેલા વાના આલે પછી
આ તો સાબલું હે, સાબલું ના બકા સીધો સીધા નહીં આલી તાર પાડોશી.
હવે તો વિડિયો મારો પાડોશી એના મારા
કનો પાડોશી? હે હા હા. તો જોઈ લો, આ બકા છોકરો કોક રમે છે રમત. એ એવું રમો ભાઈ, શું છે હારી?
હાતોલી સોળવાનું હાતોલી સો સોળવાનું બયો બયો ખૂબ કર દી જ્યાં નડી જાવ.
હાતુલ્યું રમજે છે એવું રમત ચેક કરીએ.
એ સ્ટાર્ટ કરો જે સેલ્ફી આઈ જાઓ. એ સેલ્ફી એ સેલ્ફી
હાનું બનાવ્યું છે
હા, મોયાનો જે નાડા હીરો આઉટ બેહી જાય.
એવું એમ?
હા, બરોબર બરોબર.
એલું તું નહીં રમતો આવું?
લે રમવું પણ વિડિયો લેવા રમું
હે જોઈ લો ચેવી રમત લાયા છે. મોજાને અંદર કોક ભરીને પછી હાતુલ્યું રમી. હાતુલ્યું શું રમે? હાતુલ્યું હાર્યું ના આવે, આ તો દેવા દો કે પેલી દડી રાખો દડી. હા, આવી જોઈ. એ એલું તો આવતો તો વાગશે ના, વાગે આવતો રે તો કેક નહીં લાવું.
ના ના
ઓય ઓય આવતો રે, ઓય કેક નું કહું તને. તો એલું પર રમવા જતો રહ્યો, એલું વાગશે તો હાલ પડશે ભોય. હા, એલું ના રમાડતા હો ખાલી. હા, એ ઓયા લ્યા, ઓયા કહું. એ તાર કેક ઊંચી લાવી હોય કહ્યું. ઓય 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 ફોટા બતાવું. તો એલું હવે કેક ભૂલી ગયો હે. બધા કેક નહીં લાવી
ફોટા બતાવો એના
તો જ બીજો જતો રે રમવા. હે તો તૈયાર તો થયો નહીં, તું નાયો નહીં.
કેકના ફોટા બતાવો. ના, એ રાતના
રાતના કેટલા બસ કેક તો આપણે લાવી કાપી દેવાના આપણે.
રાતનો
કેટલા વાગે?
અગિયાર વાગે.
અગિયાર વાગે. તાર ચાર બર્થડે હલે
અગિયાર વાગે પાંચમા મહિના ઓગણીસ ઓગણીસ ઓગણત્રીસ તારીખે તો મારો ઓગણત્રીસ તારીખ મારો બર્થડે.
કઈ તારીખે? ઓગણી તારીખ. હા, એવું? હા, કશો વાંધો નહીં, લાવી દઈએ કેક. ને તારો ભાઈ બર્થડે તને ખબર હે?
તારીખ યાદ નહીં.
તારીખ યાદ નહીં? સાચું કી? તો યાદ રાખો.
તો ચલો હવે આપણે જઈએ એસબી શોપિંગ. આ તો ઇલુ કેક મગાવી દે, હું ઘેર ઓટો મારતા આવું. તો આપણે એની કેક લાવી દઈએ નાના મોટી, ને એનો જે હરખ છે એ પૂરો કરીએ આપણે. હો લાવી દઉં.
કેકના ફોટા હતા,
હા તો હું લે અત્યારે ભાઈ વહેલું વોટ્સઅપ બો.
ના, કેકના ફોટા હતા,
હ હાલ નહીં લાવે હું, હવે કેક લેવા જ જવું ડાયરેક્ટ.
પણ કેકના ફોટા તો હતા,
આ તો ખાલી બક એ તો બકા આવતો તો મારા ભાઈ કેક નહીં હાલ,
પણ કેકના ફોટા કીધા.
પણ કેકના મોટા મારા ભાઈ જોતી હોય કે હવે દુકાને જાઉં એટલે લાવું.
ના,
હે વાઘ છે.
એકલો એકલો
હા આખલો હેડો ઘેર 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 ઘેર. ઓય આવો તારે ભાઈ. હા તું તૈયાર થઈ જા, ઘેર જઈને હું કેક લઈને આવું બસ. વડું હેડો ઘેર. તો ચલો ઘડીક રહી પછી મળીએ.
બર્થડે બોય ને એ બર્થડે બોય ને દેખાડું યાર. તું હમણાં આ એકવાર હસી લે. પેલો હળવા હળવા હળવા
એ એ બા
પેલો હળવા હળવા હસી લે, હળવા હળવા.
એ અરે બોગા પાડા છે.
આ દેખ તમારે સાહેબ વાત કીધી હો, તમારી અજીતભાઈ સાહેબ, અજીતભાઈ સાહેબે તમારી વાત કીધી હમણાં. તમારે કઈ કહું, અજીતભાઈ સાહેબે મને કીધું.
એ બધા બંધ થઈ જાઓ, બધા બંધ થઈ જાઓ. જહલ ગીત ગાય. એ ઓય આવતો બધા બેસી જાઓ, બધા બેસી જાઓ.
મોટો છોકરો આવી ગયો.
આ જહલ આપણે ગીત ગાય
એ જીગા, આ બે આપણે આ બે સિંગરો છે કે જ્યાં આ રણસી જોજો, રણસી
છે. સિંગરો આ સિંગર આ દીકરી તાર ગીત આવડે તને? પરિવાળું ગોડો. એ બરાબર થઈ જાઓ બધા ભાઈ આવતો રહો. એ રણછી એ ઘડીક વાર બંધ રોકી, ઘડીક વાર ચૂપ ચૂપ ચૂપ. જો આ દીકરી આપણે ગીત ગાય તમે વાપરો પેલા. એટલે બે બે જો ગીત બંધ થઈ જાઓ. લેટ ગાઈડ હું ગઈ
ઉતવાડું.
મને લાગે કોઈને સંભળાતું નહીં હોય. ઉતર ઉતર જ
ઉડી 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 હર્ષ
તો જોઈ લો ગીત ગાય છે પણ કોઈને સંભળાય નહીં, જેમ કે આ છોકરા બધા હારી, આ પૂજાડી, આ રણજી કલાકાર આવી ગયો આપણે ને આ બકા ઉદેડી. હે હા લે બોલો હાડો ગીત આવડે તને? સદ્દા ગીત ગાય. એ સદ્દા ગીત ગાય લે.
એવું ના કરાય લે, પડ્યો તું પાગલ.
કયું ગીત ગાય કે? હા
આ ઇલુનો ભાઈ મોટો, આ ઇલુ જેવો નહીં, આ દેખો થોડો હાથમાં રડે.
लगी, सीट ना मिली तो रोने लगी। ड्राइवर ने बोला आजा मेरे पास, ड्राइवर ने बोला आजा मेरे पास। तितली बोली हट बदमाश, हट बदमाश मेरा घर है पास, हट बदमाश मेरा घर है।
હા જોરદાર જોરદાર.
તું દંડક રહી જાય એવું ગીત ગાજે.
કઈ ગીત હતું? બંધ થઈ ગઈ.
એ હવે એ વાપરો મારી વાત.
અલા એલું થઈ ગયો.
એક સતીશ અને રમજીત કયો, તમે ત્રણ જણાથી ઇલુના બર્થડે નું ગીત ગાઈ નાખો હોય. ઇલુના બર્થડે નું ગીત ગાઈ તો ત્રણ જણા ભેગા થઈ.
હા ગાય.
એ તમે ચાલે આવી જાઓ.
જો આ બગા કોઈ માથાકૂટ જ નહીં. આ ખાવાનું પડ્યું હ, ખાઈ જવાનું. આ મેગી કોણ મેલી જતું રહ્યું?
કોણે હેપી બર્થડે?
બટલે
અલે કેક, આ કેક તમને બગાડે. એ પેલા આ પેલા કેક બગાડે એમને.
કાપી દે હેડો.
હેપી બર્થડે તું નેહાનું
એ બરો બરો
મેગી થોડી.
ખાઈ ગયો. એ કાકા ભાઈ આર્યું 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 બાપાને ખબર દે. આર્યું જાય આર્યું બાપાને ખબર દે.
એ બીજું નેહાનું
બાપા ગૌરવ.
કાકા એ આ સદ્દા ખવરાય, સદ્દા ખવરાય.
આશીર્વાદ.
એવું નહીં. આવો એ એ ઇલુ, આ વાનું ખવરાય, આ વાનું વાનું ખવરાય, વાનું ખવરાય. હા મોઢું ના બગાડો, મોઢું ના બગાડ. આ બુની પેલી બુની, આ બુની આવી જો. હતું હતું આઈ પેલા કાકા કાકા ખવરાય. કાકા કાકા આયા એ આયા
હું એકલો ગીત ગાય જઉં.
એ આયા જો ખવડાવવા આયો.
એ હરીબા કેક.
Happy birthday to you.
હા, ખવડાવી દીધી. એ એલું મન તો ખવડાવો.
Happy birthday.
તો આમાં ખાઈ લીધી.
એ કરો, હું તને ખવડાવી દઉં, હટો. હેપી બર્થડે. એ કરો, એ કરો, હેન્ડશેક, કેમેરો પકડજી. હું ઇલું હું ખવડાવું, હું તને ખવડાવું, હું તને ખવડાવું. એ આગળ હું ઇલું ખવડાવું, હટો.
એ બધા કડકા કરી આલ દેજે, રહ્યું બધા આલ દે.
એને બધા ખવડાવવાની, એને કોઈ ખવડાવતું નહીં.
એ તો એનો ધરાઈ રહ્યો, કહીએ પહેલા ખાઈ રહ્યો.
હમ એટલે એક એક કટકો લઈ, એક એક કટકો લઈને આગળ
હા, સાજી છે એને.
જાણે કાપતો તાણિયા
વધો. લઈ લો, રૂમાલ લઈ લો.
એ ટાઈગર, તાર ખાવી હે? તાર ખાવી હે?
તને ના ફાવે? હા, લે તું હાલ ભાઈ, લે તું હાલ.
જોઈ લો, આપણે બર્થડે બનાવી દીધો. આમ તો કેક નથી લાવવાની, પણ હવારનો ઓખરીને બેઠો આર્યો. હા, જેટલા જણા ખવડાવી.
એ હાય, અરે
ભલે ભલે, તું ખાઈ જા, તું ખાઈ જા, તું ખાઈ જા, ખાઈ જા.
એ હાય.